ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા મુદ્દા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, ગઈકાલે આપણે સમઘટકો એટલે શું અને તેનું ઉદાહરણ જે બ્યુટેનની બ્યુટેનને કેટલા સમઘટકો હોય છે, બે, કઈ રીતે એ આપણે સમજાવ્યું હતું મિત્રો, પાર્ટ વન. આજે પાર્ટ ટુ, પેન્ટેનને ત્રણ સમઘટકો છે, તો એ કેવી રીતે આપણે પરીક્ષાની અંદર રજૂ કરવા કે એને કઈ રીતે એનું બંધારણીય સૂત્ર લખવું એ આપણે આજે સમજવાના છે મિત્રો. તો પેન્ટેનને કેટલા સમઘટકો છે? ત્રણ. હાલો, પેન્ટેન સમઘટકો, પેન્ટેનના બરોબર, પેન્ટેનના સમઘટકો આપણે અત્યારે આવી રીતે પ્રશ્ન બનાવીએ કે પેન્ટેનના સમઘટકો જણાવો, એટલે કે બંધારણીય સૂત્ર, આણ્વીય સૂત્ર એ આપણે દોરવાના છે. તો પેન્ટેન માટે મિત્રો પહેલા અણુસૂત્ર એટલે કે આણ્વીય સૂત્ર C five H twelve છે. રેડી મિત્રો? એટલે કે ભાઈ સી ફાઈવ એચ ટ્વેલ્વ છે, પેન્ટેનનું પાંચ આવે, બરોબર? કાર્બન કેટલા આવે પેન્ટેનમાં? પાંચ, બરોબર? Ethane, methane, propane, butane, pentane એવી રીતે. તો આમ પાંચ, પાંચ દુ દસ અને બે વધારે હાઇડ્રોજન, બરોબર? પાંચ દુ દસ એટલે હાઇડ્રોજન વત્તા બે, ઓકે? એટલે કે ભાઈ સી ફાઈવ એચ ટ્વેલ્વ એવું થયું. હવે આપણે આનું પહેલા સમઘટકો કેટલા છે ભાઈ, આને સમઘટકો કેટલા છે એ યાદ રાખી લો. આના સમઘટકો છે ત્રણ છે, ઓકે? તો કે ભાઈ પહેલું આપણે સમઘટક છે એ આપણે કાર્બન કેટલા, પાંચ છે ને, તો પાંચ આપણે કરી નાખવાના આમ C C C C. Ready? પેલા આપણે નોર્મલ પેન્ટેન, હાલો ઓકે. તો સારું, આ એચ, આ એચ, આ તમને મજા પડે, બરોબર? આ એચ, પછી આ એચ, પછી અહીંયા પણ એચ, આ એચ, રેડી મિત્રો? તો આ થયું નોર્મલ બ્યુટેન. શું થયું ભાઈ? આ થયું એન બ્યુટેન. અને શું કહેવાય? એન બ્યુટેન. અથવા તો કેમ લખી શકાય ભાઈ? અથવા ઓર સી એચ થ્રી, આ બરોબર, સી એચ થ્રી, પછી C H two, C H two, C H two અને છેલ્લે આવશે પાછા ફરીવાર C H three. Ready? Sorry, normal, અહીં સોરી સોરી, ખૂબ ખૂબ સોરી, બરોબર મિત્રો, ભૂલ, સોરી મિત્રો, પેન્ટેન, નોર્મલ પેન્ટેન. ઓકે, તો સારું, આ નોર્મલ પેન્ટેન થયા પછી શું કરીએ આપણે ભાઈ? હવે આપણે મિત્રો મેં આપને અગાઉ પણ કે ભાઈ આ આખું ગ્રુપ ઉપાડી આને આ આખું ગ્રુપ ઉપાડીને આપણે ક્યાં લઈ લઈએ? બીજા કાર્બનની નીચે લઈ લઈએ. તો શું થશે ભાઈ? આઈસો એક એક એક, આ એક, એટલે કેટલા કાર્બન લાઈનમાં વધશે? ચાર. એમાં પાંચમી જે આખી ત્રિપુટી છે એ ક્યાં લઈ લેવાની છે આપણે? રેડી? કે ભાઈ બીજા કાર્બનની નીચે આ આખી જે ગ્રુપ છે, આખું ગ્રુપ છે એને તો લઈ લેવાનું. પછી અહીંયા તો શું આવશે પાછું? એચ એચ એચ, આ એચ, પછી અહીંયા એચ એચ. રેડી? જોઈ લો ભાઈ, સેમ, બરાબર, પાંચ કાર્બન અને બાર થઈ જાય છે અહીંયા હાઇડ્રોજન, પાંચ દુ દસ બે બાર. એવી રીતે અહીંયા તે કેટલા? એક બે ત્રણ ચાર પાંચ, પછી હાઇડ્રોજન કેટલા થઈ જવા જોઈએ? બાર થઈ જવું જોઈએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. એટલે કે ભાઈ આણ્વીય સૂત્ર કેવા સમાન છે? આ બંનેના આણ્વીય સૂત્ર આ જ છે. જો કાર્બન એ પાંચ છે અને હાઇડ્રોજન એ બાર છે, એટલે આણ્વીય સૂત્ર સમાન છે, પણ બંધારણીય સૂત્ર કેવું છે? જુદું જુદું. આને આપણે કહીશું, આને શું કહીશું ભાઈ? આઈસો. આને શું કહેવાય? આઈસો, આઈસો, બરાબર, પેન્ટેન. અથવા તો બીજું આનું નામ શું કહેવાય ભાઈ? કેટલા, કયા કાર્બનની નીચે આ મિથાઇલ છે? આ મિથાઇલ કહેવાય. આને શું કહેવાય? મિથાઇલ. એટલે કે બીજા કાર્બનની નીચે એટલે ટુ મિથાઇલ. શું કહેવાય? બીજું નામ આનું શું કહેવાય? આઈસોપેન્ટેન કહેવાય અને ટુ મિથાઇલ. પછી કેટલા કાર્બન લાઈનમાં વધ્યા? Two methyl butane.
બરોબર? કેટલા કાર્બન વધ્યા? ચાર વધ્યા ને, એટલે આપણે શું કહી દઈએ કે ટુ મિથાઇલ બ્યુટેન. રેડી? સારું, આ બીજો એનો સમઘટક. હવે ત્રીજો સમઘટક કયો છે મિત્રો? હજી ફરીવાર બીજો, હવે ત્રીજો સમઘટક એમાં શું કરીશું? હાલો, હજી પાછું એક ગ્રુપ ઉપાડીને મિત્રો, આ ગ્રુપ ઉપાડીને ક્યાં લઈ જવું આપણે? અહીંયા ઉપરના કાર્બન સાથે જોડી, બરાબર? એક નીચે મૂક્યું, હજી એક ગ્રુપ, એટલે કેટલા લાઈનમાં કેટલા વધશે મિત્રો? સમજાય છે ને કે એક ગ્રુપ પાછું ફરીવાર ઉપાડીને એક નીચે તો રાખ્યું આપણે, હવે ઉપરના કાર્બનની ઉપર એ ત્રીજું આખી જે ગ્રુપ છે, એટલે કે જોડી છે, ત્રિપુટી છે, એ આપણે ત્યાં ઉપર મૂકી દઈએ. ચાલો, ઓકે, તો આ અહીંયા સી રેડી, એવી રીતે અહીંયા તે ઉપર આવશે. ઓકે, થઈ ગયું. પછી અહીંયા તો પાછું જેમ છે એમ H H H H H. Ready? તો આ રીતે તમારી સમક્ષ આવી શકે મિત્રો. તો આમાં પણ બરાબર કેટલા કાર્બન થઈ ગયા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. હાઇડ્રોજન ગણવા હોય તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. તો કે ભાઈ અણુસૂત્ર કેવા થાય છે? આણ્વીય સૂત્ર. અણુસૂત્ર એટલે કે આણ્વીય સૂત્ર કેવા છે? સમાન છે, બરાબર? અને બંધારણીય સૂત્ર ભિન્ન છે. હવે આને શું કહીશું ભાઈ? આને કહેવાય નિયો ની ની યો નિયો પેન્ટેન. આને શું કહેવાય? નિયો પેન્ટેન. અથવા તો બીજું કયા કાર્બન આ બે મિથાઇલ છે, આને શું કહેવાય? મિથાઇલ. એક અને બે મિથાઇલ છે ને, એટલે અને બીજા કાર્બન એટલે two two di two two di methyl. Methyl કેટલા છે? બે. ટુ ટુ ડાય મિથાઇલ. લાઈનમાં કેટલા કાર્બન વધ્યા ભાઈ? પ્રોપેન. એને શું કહેવાય? પ્રોપેન. મિત્રો આ સમજજો, બરાબર? આ ત્રણ કાર્બન લાઈનમાં એટલે પ્રોપેન બોલે. અને કયા કયા કાર્બને બે મિથાઇલ છે? બીજા કાર્બને, એટલે two two di methyl propane. તો આ રીતે મિત્રો તમારી સામે, બરાબર, આ સમઘટકો પેન્ટેનના સમઘટકો જણાવો, બરાબર? તમને કીધું પરીક્ષામાં કે ભાઈ આના પેન્ટેનના સમઘટકો ત્રણ છે, એ તો તમે જણાવી દેશો, પણ આપણે બંધારણીય સૂત્ર પણ રજૂ કરતા આપણને આવડવા જોઈએ. રેડી મિત્રો? તો આ સાથે આ મુદ્દો અહીં આપણે પૂર્ણ કરીશું. Thank you મિત્રો.